ડોડેલી સુખી હોસ્પિટલ ખાતે અસીમી મિલકત રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો જેમાં કુલ બ્યાસી યુનિટ રક્ત એકત્રિત થયું બોડેલીના સુખી હોસ્પિટલમાં ખિરાજ અકીદત મુર્શીદ બરક હઝરત સૈયદ મોઈનુદ્દીન ફકીર ઉલ્લાની યાદમાં બોડેલીના તેમના ચાહક મુરીદો અને એચડીએફસી બેંકના સહયોગથી ઇન્દુ બ્લડ બેંકના ઉપક્રમે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો રક્તદાન કેમ્પમાં હઝરત સૈયદ કબીરુદ્દીન બાવા સાહેબે વિશેષ ઉપસ્થિત રહી રક્તદાતાઓ માટે દુઆ ગુજારી હતી એચડીએફસી બેંક બોડેલી શાખા બ્રાન્ચ ઓપરેશન મેનેજર શ્રી તુષારભાઈ દ્વારા રક્તદાતાઓને કોન્સ્યુલેશન પ્રાઇઝ ઇનામ આપી રક્તદાતાઓને ઉત્સાહી કર્યા હતા કાર્યક્રમ દરમિયાન સુખી હોસ્પિટલમાં ડોક્ટર ખત્રી ઉસ્માનગિરી ડોક્ટર ખત્રી અને ફી રક્તદાન કેમ્પ માટે તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરી હતી રક્તદાન કાર્યક્રમ દરમિયાન મોહમ્મદ અનવર ખાન સાજીદભાઈ ધાબાવાલા અશફાક કુરેશી ફલી મોહમ્મદ શેખ ઇલમુદ્દીન લુહારે મહત્વનું યોગદાન આપી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો કરજણ સંદેશ ન્યૂઝ છોટા ઉદેપુર બોડેલીના સુખી હોસ્પિટલ ખાતે વડોદરાના ખાલકા એલે સુન્નત સરકાર અજીમે મિલ્લતના સાહજાદા મોન બાવા જે હમણાં હમણાં પડદેનસીન થયા છે એમની યાદમાં એમના મુરીદો દ્વારા એચડીએફસી બેંકના સહયોગથી હિન્દુ બ્લડ બેંકના સહયોગથી અને સરકાર અજીમે મિલ્લતના મુરીદોના સહયોગથી આજે કબીરૂદ્દીન બાવાની હાજરીથી આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ને તમામ મુરીદો અને યુવાન લોકોએ આ બ્લડ કેમ્પની અંદર ભરપૂર સાથ સહયોગ આપ્યો છે અને આને સફળતા તરીકે વધાવી રહ્યા છે મોરલીના યુવાનો વૃદ્ધો બધા જ ભાગ લઈ રહ્યા છે અને આ બ્લડ કેમ્પ હમણાં સુધી એકવીસ વીસ યુનિટ ઉપર થઈ ગયું છે સાંજ સુધી મોટી સંખ્યામાં બ્લડ એકત્રિત થાય એવી આશંકા છે ખાનર ખાન